બરવાળા તાલુકા પંચાયત કચેરી ખાતે તેમજ બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમારની અધ્યક્ષતામાં સમુદાય સંચાલિત તાલીમ કેન્દ્રના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા અને પ્રતિનિધિ જિલ્લા પંચાયત પ્રમુખ પાલજીભાઈ પરમારના વરદ હસ્તે સમુદાય સંચાલિત તાલીમ કેન્દ્રનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું શાબ્દિક સ્વાગત બરવાળા તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. આ ઉપરાંત નાવડા મોડેલ સીએલએફના પ્રતિનિધિઓ દ્વારા મિશન મંગલમ યોજના અને સમુદાય સંચાલિત કેન્દ્ર યોજના અંગે માહિતી આપવામાં આવી હતી.
આજના આ સમુદાય સંચાલિત તાલીમ કેન્દ્રમાં આજના આ કાર્યક્રમ ખાસ તો બહેનો સરકારશ્રીનો જે મોદી સાહેબે ગઈકાલે 23 વર્ષ પૂરા કર્યા, પહેલા મુખ્યમંત્રી તરીકે અને પછી દેશના વડાપ્રધાન તરીકે, તો પહેલાથી જ એમની નેમ રહી છે કે મારી માતાઓ અને બહેનો સશક્ત થાય, એટલા માટે આ હોલનું મિશન મંગલમ યોજના થકી આ આજ જે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીના હસ્તે ઉદ્ઘાટન થયું તે નાવડાના સીએલએફ દ્વારા સંચાલિત થશે અને આ હોલ 24 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવેલો હતો. તો સૌ બહેનોને હું અભિનંદન આપું છું. ખાસ તો પહેલા દૂર દૂર સુધી બહેનોને તાલીમ લેવા જવા પડતું હતું, પણ આ તો આજ આપણા ઘર આંગણે જ કહેવાય, તાલુકા પંચાયતમાં જે આ હોલ થયો છે એટલે હવે બહેનોને કંઈ દૂર નહીં જવું પડે અને બહેનોને આવી જ આજીવિકા માટે સરકારશ્રીનો હંમેશા બહેનો મજબૂત થાય એવો પ્રયાસ રહ્યો છે. સરકારશ્રીની અનેકવિધ યોજનાઓ બહેનો માટે વિશેષ લાભ આપનારી હોય છે. હમણાં જ તે આપણે તાલુકામાં અને જિલ્લામાં તો 50% અનામત હતી, પણ હવે વિધાનસભા અને લોકસભામાં પણ બહેનો માટે 33% જેટલી અનામત કરવામાં આવ્યું. એવી રીતે તે શૌચાલય હોય, પછી મકાન, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન હોય કે નલ સે જલની યોજના હોય, અનેકવિધ યોજના દ્વારા સ્ત્રીઓ સશક્ત થાય, એમને કંઈ મુશ્કેલી ન પડે એ માટે સરકારશ્રીનો હરહંમેશ પ્રયાસ રહ્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે બરવાળા ખાતે સીએમટીસી એટલે સમુદાય સંચાલિત તાલીમ કેન્દ્ર, કમ્યુનિટી મેનેજ ટ્રેનિંગ સેન્ટરના બરવાળા તાલુકાના સીએમટીસીના લોકાર્પણ કાર્યક્રમમાં લોકાર્પણ આજે કરવા જઈ રહ્યા છીએ. હમણાં માનનીય તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ બહુ સાચી વાત કીધી કે ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર સતત મહિલાઓના સશક્તિકરણ માટે કામ કરતી હોય છે અને માનનીય વડાપ્રધાન શ્રી સતત મહિલાઓના સશક્તિકરણ અને મહિલાઓનું સ્તર કેવી રીતે આપણે પુરુષોના સ્તર જેવું કરીએ અને એને ઊંચું લઈ આવીએ એના માટે સતત ચિંતિત હોય છે. એનઆરએલએમ યોજના એક એનું એક ખાસ એક પહેલું છે. એનઆરએલએમ થકી બહેનોના સ્વયં સહાય જૂથો થકી એમનું રોજગારની એમને તક મળે તેમજ એમના ખુદનો એમને સેલ્ફ ઇન્કમ જનરેટ થાય એના માટે ભારત સરકાર સતત અમારું પણ રિવ્યૂ લેતા હોય છે. અને મને એ કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણે બોટાદ જિલ્લામાં જો કોઈ તાલુકા હોય જે એનઆરએલએમમાં ખૂબ સારી કામગીરી કરતા હોય તો એ બરવાળા તાલુકાના એનઆરએલએમના સ્ટાફ અને એનઆરએલએમના બહેનો છે. અને આનું એક દાખલો એ છે કે આજે સીએમટીસી પણ આજે આપણે બરવાળા ખાતે લોકાર્પણ કરી રહ્યા છીએ. ટૂંક સમયમાં દિલ્હી ખાતેથી માનનીય મંત્રીશ્રી પણ ભારતના તમામ સીએમટીસી સેન્ટર્સના એક સાથે લોકાર્પણ કરવાના છે, આપણે એમને સાંભળવાના છે. અને આપ લોકોને પણ મારી ખૂબ એક વિનંતી છે કે આજે આપણે ટ્રેનિંગ સેન્ટર આજે બનાવ્યું છે એનું એક સતત ફક્ત ટ્રેનિંગ માટે જ નહીં, આપણે તાલુકામાં જેટલા સ્વયં સહાય જૂથો છે એમના ચર્ચા વિચારણા હોય, એમની કંઈ વર્કશોપ રાખવી હોય કે એમને પોતપોતાનું કંઈક વિચારના આદાન પ્રદાન કરવા હોય એના માટે પણ આ જે જગ્યા છે, આ જે સ્પેસ છે એ મદદરૂપ આપણને થાય એ દિશામાં આપણે આગળ વધવાનું છે. અને તાલુકાના સ્ટાફને, જિલ્લાના સ્ટાફને પણ મારે એ જ કહેવું છે કે આ સ્પેસનો આપણે ખરેખર સાતે સાત દિવસ એ ચાલતું રહે એ રીતે આપણે એનું આયોજન કરવાનું છે. ટ્રેનિંગ હોય તો ટ્રેનિંગ, નહીંતર બહેનોને બોલાવીને આપણે બીજા કોઈ નવા ઇનિશિયેટિવ લઈ શકીએ એના માટે પણ અહીંયા ચર્ચા વિચારણા કરવા માટે આ પરિસરનું વધુમાં વધુ ઉપયોગ થાય એવી જિલ્લા પંચાયત તરફથી અમારી ઈચ્છા છે. તેમજ એવું અમને લાગશે અહીંયા કંઈ સારી એક નવા ઇનિશિયેટિવ કંઈ થતા હશે તો બીજા તાલુકાઓમાંથી પણ અમે કહેશું, બીજા તાલુકાઓના બહેનોને અમે અહીંયા લઈને આવશું તમારે સામે, અને પછી તમારે જે નવા ઇનિશિયેટિવ અને નવા કામો જે છે એ બહેનોને બીજા તાલુકાઓના બહેનોને શીખવાડવા પડશે. એ દિશામાં આપણે આગળ વધવું છે. હું ફરીથી જિલ્લા એનઆરએલએમ તેમજ તાલુકા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમામને હું પાઠવું છું આટલા સરસ લોકાર્પણ અને કાર્યક્રમ બદલ. અને આટલું કહીને મારી વાત પૂરી કરું છું. Thank you.
Barwala તાલુકા પંચાયત કચેરી ખાતે કેન્દ્રીય ગ્રામ વિકાસ મંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં